આજના મુખ્ય સમાચાર. જોહાનિસબર્ગ સ્ટેટમાં શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે 108 શિવ ચાલીસાના પારાયણમાં હજારો શ્રદ્ધાળુઓએ ભાગ લીધો. આજરોજ સાઉથ આફ્રિકાના જોહાનિસબર્ગ સ્ટેટમાં આવેલા લેનેશિયા ટાઉનમાં વિશ્વ પ્રસિદ્ધ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે મંદિરના ટ્રસ્ટી મંડળના આયોજિત 108 શિવ ચાલીસાનું ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું હતું. સાઉથ આફ્રિકા દેશના અલગ અલગ ટાઉનમાંથી લગભગ 30થી 37 જેટલા અલગ અલગ ભજન મંડળીઓએ તથા અનેક સામાજિક સંસ્થાઓએ શિવ ચાલીસા નિમિત્તે શ્રદ્ધાપૂર્વક શિવ શ્રદ્ધાળુ ભક્તોએ ભાગ લીધો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિર ખાતે સમૂહમાં મહાઆરતી તથા મહાપ્રસાદનું સુંદર આયોજન કરવામાં આવ્યું. મંદિરના પટાંગણમાં મોટા તંબુમાં ભાવિક ભક્તોની જમવાની વ્યવસ્થા કરવામાં આવી. મંદિરના પાછળના ભાગમાં ગાડીઓના પાર્કિંગ કરવામાં આવ્યું હતું. દરેક શ્રદ્ધાળુઓ શિવ ચાલીસાનું પારાયણ નજીકથી જોઈ શકે એ માટે ચાર જેટલા વિશાળ ટીવી સ્ક્રીન ઉપર તેનું જીવંત પ્રસારણ કરવામાં આવ્યું. રાધેશ્યામ મંદિર માલબો ગાર્ડન ગાયત્રી પરિવારના સભ્યોએ, બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના મહિલા કાર્યકરોએ, સાઉથ ઇન્ડિયન હિન્દુ કોમ્યુનિટી શ્રી લક્ષ્મીનારાયણ મંદિરના ટ્રસ્ટી મંડળના સદસ્યો, લોકગાયક શ્રી કિરણભાઈના શ્રી રામજી ભજન મંડળ, લોકગાયિકા જનેતાબેન તથા કિશનભાઈ ભજન મંડળના સદસ્યો, હરિધામ સોખડા સ્વામિનારાયણ સંપ્રદાયના હરિભક્તો, અલગ અલગ હાઈસ્કૂલના ગુજરાતી હિન્દુ કોમ્યુનિટીના સદસ્યો, સુપ્રસિદ્ધ વિશ્વવિખ્યાત ટેમ્પલ્ટન એવોર્ડથી વિભૂષિત પ્રાતસ્મરણીય શ્રી પાંડુરંગ શાસ્ત્રી આઠવલે દાદાજીના સ્વાધ્યાય પરિવારના અનુયાયીઓ સહિત અનેક હિન્દુ કોમ્યુનિટીઓએ ભાગ લીધો હતો. એક તરફ 108 શિવ ચાલીસાનું પારાયણ ચાલી રહ્યું હતું અને મેઘરાજા પણ મન મૂકીને ગાજવીજ સાથે વરસાદ વરસાવ્યો હતો. અહીં ઉલ્લેખનીય છે કે સાઉથ આફ્રિકા દેશમાં કરોડો રેન્ડના ખર્ચથી બંધાયેલ શ્રી રામેશ્વર મહાદેવ મંદિર પ્રાચીન અર્વાચીન શિલ્પ સ્થાપત્ય કલાનું આધ્યાત્મિક કોતરણીથી તૈયાર કરાયેલું શ્રી રામેશ્વર મહાદેવ મંદિર વિશ્વભરમાં પ્રસિદ્ધ ધરાવતું આ સુંદર અને આસ્થાનું પ્રતીક સમૂહ છે, જે પરદેશમાં વસતા ભારતીયોના શ્રદ્ધાનું પ્રતીક સમૂહ શ્રી રામેશ્વર મંદિરમાં હજારો શ્રદ્ધાળુઓએ 108 શિવ ચાલીસાના પારાયણમાં ભાગ લીધો હતો. શ્રી રામેશ્વર મહાદેવ મંદિરના ગુરુજી શ્રી નિગમ દીક્ષિત, શ્રી રાધેશ્યામ મંદિર માલબો ગાર્ડનના ગુરુજી શ્રી કિરીટભાઈ આચાર્ય, શ્રી શારદા મંદિર પાટીદાર હાઈસ્કૂલના ભૂતપૂર્વ મહિલા આચાર્ય શ્રીમતી ભગવતીબેન, મહિલા ટીચર કોકિલાબેન તથા બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના મહિલા કાર્યકર શ્રીમતી ઈલાબેન સહિત અનેક મહાનુભાવોએ 108 શિવ ચાલીસા નિમિત્તે ખાસ ઉપસ્થિત રહીને હાર્દિક શુભકામનાઓ પાઠવી હતી.
ઓમ નમઃ શિવાય, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રાધેશ્યામ. મારું નામ કિરીટભાઈ આચાર્ય છે. હું શ્રી રાધેશ્યામ મંદિર, માલબરો ગાર્ડન, જોહાનિસબર્ગથી છું. આજે અમે હું સૌ મળી અને મારું રાધેશ્યામ ભજન મંડળ, અજીતભાઈ, હિતેશભાઈ, પ્રદીપ કાકા અને પવન, બધા અહીંયા 108 હનુમાન ચાલીસા લેનેશિયા રામેશ્વર મંદિરમાં છે, ત્યાં આવેલા છીએ.
કહેવાય છે કે શિવ તો જીવના અને જીવ શિવનો છે, અને જ્યારે શિવની ઉપાસના થાય ત્યારે લોકોને તંદુરસ્તી મળે, આયુ આરોગ્ય મળે. તો અમે બધા જ ભેગા મળીને સર્વના સર્વ જીવનું કલ્યાણ કરીએ એવી પ્રાર્થના કરીએ છીએ. સત્યનો અવાજ ખૂબ જ સારું કામ કરી રહ્યું છે, બધા જ પ્રસંગોને સારી રીતે આવરી લેતા છે અને મારા વિનયભાઈ પટેલ તો ખૂબ જ આત્મીય છે, તેમને પણ આશીર્વાદ કે આવું સત્કર્મ કરતા રહે અને દરેક જગ્યાએ આવા ઉત્સવો થતા રહે, આવી ચાલીસાઓ થતી રહે તો આપણું સનાતની બધા એક થાય અને ધર્મનું કલ્યાણ થાય અને ધર્મનો જય થાય એવી સર્વની પ્રાર્થના. જય શ્રી કૃષ્ણ.
ને ગુરુજી, દર વર્ષે આમ શિવ રામેશ્વર મહાદેવ મંદિરમાં શિવ ચાલીસાનું પારાયણ થાય છે.
જી.
બરાબર ને? તો 108 જ કેમ? 109ની, 107ની, 108 જ કેમ?
આપણા શાસ્ત્રોમાં જે ધમનીને શિરાઓનો જે અંક બતાવ્યો છે તે 108 છે. એટલે માટે જ્યારે પણ પ્રાર્થના કરીએ, જ્યારે પણ જપ કરીએ, જ્યારે પણ બેરખો ચલાવીએ, માળા ચલાવીએ ત્યારે 108ને જ ઉત્તમ ગણ્યા છે. અને આમ જોવા જઈએ તો 8 અને 1 9 પણ થાય, તો 9નો ઉત્તમ જે નંબર છે ન્યુમેરિક રીતે જોઈએ તો એ પવિત્ર અને ભક્તિભાવથી જોડેલો છે, ડિવાઇન છે. માટે નવધા ભક્તિને પણ કહેલી છે. તો નવધા ભક્તિ અને 108નો આંકડો ખૂબ જ ઉત્તમ છે. માટે હંમેશા જ્યારે પણ આપણે માળા કરીએ, જપ કરીએ, તપ કરીએ અને પરમાત્માનું સ્મરણ ચિંતન ચાલીસાઓ પણ કરીએ ત્યારે 108 નંબરનો જે આખા શરીરમાં એનો પ્રસરાવ થાય, આખું શરીર ભગવાનના આશીર્વાદથી તેજોમય થાય અને 108 શક્તિઓ આપણા એ શરીરમાં પ્રવેશ કરે તેવી આપણે હંમેશા પ્રાર્થના કરતા હોઈએ છીએ. માટે 108ને ઉત્તમ કહેલા છે.
અને શિવરાત્રિ વિશે થોડુંક કહેશો અમને?
શિવરાત્રિ ખૂબ જ રીતે ધામધૂમથી ઉજવી. આ વખતે તો ખૂબ અનેરો શ્રી રાધેશ્યામ મંદિર માટે તો ખૂબ જ અનેરો ઉત્સવ હતો, કારણ કે હું કુંભ મેળામાં ગયો અને ત્યાંથી અમે જલ લાવેલા અને ગંગા ઘાટ બનાવી અને ત્રિવેણી સંગમની પૂજા થઈ. ત્રિવેણી સંગમ કર્યા પછી ઉત્તમ બધાને કુંભ મેળાનું સ્નાન કરાવ્યું, જે 144 વર્ષ પછી આવેલા ઉત્સવને અમે બધાએ સાઉથ આફ્રિકામાં અને ખાસ કરીને માલબરો ગાર્ડન શ્રી રાધેશ્યામ મંદિરમાં ઉજવ્યો અને બધાએ જ અમે ખૂબ જ મળીને આનંદ કર્યો. અને એ જે લોકો ત્યાં નહીં જઈ શક્યા તેનો લાભ અહીંયા શિવરાત્રિના દિવસે રાધેશ્યામ મંદિરમાં લીધો. શિવરાત્રિનું પર્વ જે છે આખી રાત જાગી અને લોકો ભગવાનના મય થઈ જાય છે. આપણે આજના ભીડભાવ દોડાદોડમાં જે જીવન ચાલી રહ્યું છે એમાં આવા જે ઉત્સવો આવે, આવા જે દિવસો આવે તેમાં ઇન્ટ્રોસ્પેક્ટિવ આપણે પોતાને જાણીએ અને તેના માટે શિવરાત્રિ એ ઉત્તમ પર્વ છે, જેમાં આપણે અગેન જીવ અને શિવનું મિલન થાય અને ભગવાનના જપ તપ થતા રહે. માટે એક દિવસે તો આપણે બધા પ્રાર્થનાઓ કરતા જ છીએ, પણ શિવરાત્રિનું મહત્વ ઉત્તમ છે અને એટલા માટે જપ તપ કરતા રહેવું તેવું આ શિવરાત્રિના દિવસે બધા જ સાઉથ આફ્રિકાના મંદિરોએ રાત્રિ સુધી ભગવાનનું સ્મરણ ચિંતન કર્યું, અભિષેક કર્યો અને અમે બાળકો સાથે ઓછામાં ઓછા 80 બાળકો લોકોએ અભિષેક કર્યો. સર્વજનોએ એક સાથે ભક્તિભાવનું વાતાવરણ ત્યાં ઊભું કર્યું અને સર્વજનોએ ભગવાનના ભક્તિ ચિંતન અને ભજન કરતા રહ્યા.
સર્વત્ર સુખી.
સર્વેત્ર સુખિનઃ સંતુ,
સર્વે સંતુ નિરામય, સર્વે ભદ્રાણી પશ્યંતુ મા
કશ્ચિત દુઃખભાગ ભવેત્. અહીંયા રામેશ્વર આવેલા છીએ ત્યારે 108 શિવ ચાલીસા જ્યારે જપ થતો છે ત્યારે અમે ભગવાનને પ્રાર્થના કરીએ, સર્વેત્ર સુખિનઃ સંતુ, બધે જ સર્વ લોકોને સુખ પ્રાપ્ત થાય અને દરેક જગ્યાએ આનંદની પ્રાપ્તિ થાય, ઉલ્લાસની પ્રાપ્તિ થાય, સર્વનું કલ્યાણ થાય અને સર્વને તંદુરસ્તી પ્રાપ્ત થાય, સર્વ સુખી થાવ તે પ્રાર્થના સાથે જય શ્રી કૃષ્ણ, ઓમ નમઃ શિવાય.
શિવાય.
નમસ્તે, ઓમ નમઃ શિવાય. મારું નામ ઈલાબહેન છે. હું ગુજરાતી શાળામાં ગુજરાતી ટીચર તરીકે કામ કરું છું અને આજે શ્રી રામેશ્વર મહાદેવ મંદિરમાં 108 વખત શિવ ચાલીસાનું પારાયણ કરવામાં આવે છે અને તેમાં જુદી જુદી સંસ્થાઓએ અને બાળકોએ ભાગ લીધો છે. એનું કારણ એ જ છે કે આજે જે બાળકો છે, આ નવી પેઢી છે, યુવાન પેઢીઓને શીખવવા માટે જ આ બધું કરવામાં આવે છે. અને આ જે રામેશ્વર મંદિર જે કામ કરે છે તેમાં પણ ઘણા બાળકોએ ભાગ લીધો છે અને ઘણા યુવાન લોકો પણ ભાગ લે છે અને આપણી સંસ્કૃતિને ટકાવવાનું કામ કરે છે. અને અમે પણ એ જ કામ કરીએ છીએ અત્યારે કે બાળકો ભાષા શીખે, સંસ્કૃતિ શીખે, આપણા તહેવારો શું છે તેના વિશે જાણે, એ જ અમારું મંતવ્ય છે ને અને એ જ અમારો આગ્રહ પણ છે. અને મારી સાથે જે આ ભગવતીબેન છે તેમણે પણ આખી જિંદગી એમણે એ જ સેવા આપી છે અને અત્યારે પણ એમનું એ જ એ છે, એની ઈચ્છા છે કે હું બાળકોને ભજન શીખવું, પછી એ આપણા સંસ્કૃતના શ્લોકો છે તે શીખવું. એટલે બેનની હજી અત્યારે પણ એની મનમાં અત્યારે ઈચ્છા એમ જ રહ્યા કરે છે કે ક્યારે હું બાળકોને ભજન શીખવું.
ને ઈલાબેન, તમે ભારતમાં ક્યાંથી છો?
હું સુરત જિલ્લામાં મોરથાણા ગામની છું.
એટલે કામરેજ તાલુકો.
કામરેજ તાલુકો, યસ.
સરસ. અને તમે બીએપીએસ સ્વામિનારાયણ સંપ્રદાયના
હા, યસ, હું બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થામાં પણ મહિલા કાર્યકર છું અને અમારા મંદિરોમાં પણ જુદી જુદા કાર્યક્રમો દર રવિવારે થાય છે અને સંતોની પધરામણી પણ દેશમાંથી અવારનવાર થયા કરે છે. અને અત્યારે બીએપીએસનું મંદિર મોટું જોનિસબર્ગમાં બંધાયું છે, તેમાં પણ ઘણા કાર્યક્રમો થાય છે. અને અમારી એ જ આશા છે કે આપણી નવી યુવાન પેઢી આપણી સંસ્કૃતિ શીખે.
અને સનાતન સંસ્કૃતિ માટે જે પ્રયત્ન કરતા છે પૂજ્ય મહંત સ્વામી બાપા, અને આનંદની વાત છે કે સાઉથ આફ્રિકાની પવિત્ર ભૂમિ ઉપર મહંત સ્વામી મહારાજના પાવન પગલાં અત્યારે
પડ્યા છે. બાપાના પાવન પગલાં પડે છે અને બાપાએ આશીર્વાદ આપ્યા છે કે સાઉથ આફ્રિકાની પેઢી આગળ ને આગળ વધશે અને સાઉથ આફ્રિકાનું ભવિષ્ય ઉજળું છે. બાપાએ આશીર્વાદ આપ્યા જ છે.
ચાલો, સરસ. અને મહંત સ્વામી બાપા જે અત્યારે આવ્યા એને બરાબર એક મહિનો થયો અત્યારે.
યસ યસ
અને આપણા સંસ્કૃતિ સંસ્કારો જીવંત રહે, એ શાશ્વત રહે એ માટે સૌથી મોટું શિખરબદ્ધ મંદિર પણ જોનિસબર્ગમાં બંધાઈ રહ્યું છે.
બંધાઈ રહ્યું છે અને બંધાઈ પણ ગયું છે. અને ગુજરાતી ક્લાસ શરૂ થયા છે, પછી સંસ્કૃત ક્લાસ શરૂ થયા છે, તબલા ક્લાસીસ, બધા ક્લાસીસો શરૂ થયા છે યુવાન પેઢી માટે. યસ.
નમસ્તે.
ઓમ નમઃ શિવાય.
નમસ્તે, મારું નામ ભગવતીબેન પ્રેમા છે.
અને
હું ઓમ નમઃ શિવાય. હું સાઉથ આફ્રિકન બોર્ન છું, હું અહીંની છું. મેં શાળામાં 40 વર્ષ સુધી સેવા આપી છે.
અને તમારી શાળાનું નામ, ભગવતીબેન?
શ્રી ભારત શારદા મંદિર.
શ્રી ભારત શારદા મંદિર. હા, ચાલો, સરસ. એટલે પ્રિન્સિપાલ તરીકે તમે છો?
જી, હતી. અત્યારે હું રિટાયર્ડ છું.
હા, નિવૃત્ત છો.
બહેનોએ જવાબદારી લઈ લીધી છે. મારે એક જ વસ્તુ કહેવું છે, બધા ગુજરાતી પેરેન્ટ્સોએ બાળકોને ગુજરાતી ભણવાનું જરીક પ્રોત્સાહન આપવું, કારણ કે ગુજરાતી ટકાવવા માટે, ધર્મ ટકાવવા માટે તમે જો ફોર્સ નહીં કરશો તો આપણી ગુજરાતી ભાષા અને સંસ્કૃતિ ખોવાઈ જશે.
પ્રયત્ન
નમસ્તે.
ને અરે ભગવતીબેન, ઈલાબેને જે વાત કરી કે તમે જે આમ કેટલા વર્ષોથી સંસ્કૃત, ગુજરાતી ભાષા એટલે આપણી મધર લેંગ્વેજ, બરાબર ને?
બોલો.
આપણે ઇંગ્લિશ તો બોલવાના જ છે, અંગ્રેજી તો બોલવાના જ છે, because આપણે પરદેશમાં રહીએ છીએ સાઉથ આફ્રિકામાં. પણ જે સંસ્કૃત શીખવવાનો જે તમે પ્રયત્ન કરો છો તે કેટલા વર્ષથી કરો છો?
અચ્છા, હું ભણતી હતી ત્યારે મારા ગુરુજી હતા હરિશ્ચંદ્ર આર્ય. એમની નીચે હું સંસ્કૃત અને ગીતા ભણી હતી અને ગુજરાતી પણ એમને ત્યાં જ જી, ભગવદ્ ગીતા.
ભગવદ્ ગીતા.
બેન હિન્દી પણ ભણાવતા.
હું પણ ભણાવું.
ને હિન્દી પણ. અને આજે શ્રી રામેશ્વર મહાદેવ મંદિર લેનેશિયાની અંદર જે શિવ ચાલીસાનું આયોજન કરેલું છે, એની અંદર કેટલી સંસ્થાઓ, અલગ અલગ સંસ્થાઓ ભાગ લે છે?
આજે જે હા, 30, 37 જેટલી સંસ્થાઓ ભાગ લે છે.
એટલે દર વર્ષે?
દર વર્ષે રહી બાળકો સાથે. વડીલો વધારે હોય, પણ જો બાળકો હોય તો સારું લાગે ને સાંભળવાનું પણ ગમે બધાને.
હા, અને અલગ અલગ ને મહાપ્રસાદની બધું આયોજન કર્યું છે.
મહાપ્રસાદનું પણ આયોજન થયું છે એને.
હા. અને ભગવતીબેન, તમે બધા જે વડીલો આવનાર પેઢીમાં જે આપણી સંસ્કૃતિ ટકે, શાશ્વત રહે એ માટે તમે જે બધા પ્રયત્નો કરો છો એ આનંદને પાત્ર છે તમે બધા.
બોલો.
ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. Thank you ભાઈ.
નમસ્તે, ઓમ નમઃ શિવાય. મારું નામ કોકિલાબહેન મક્કન છે. હું લનેશિયામાં રહું છું અને શ્રી ભારત શારદા મંદિરમાં એક શિક્ષિકા તરીકે કામ કરું છું. આજે અમે લનેશિયામાં રામેશ્વર મંદિરમાં ઘણા જુદા જુદા ગ્રુપોને લઈને ભેગા થયા છે અને શિવ ચાલીસાનો ઉત્સવ માની રહ્યા છે અને જુદી જુદી સંસ્થાઓએ પણ ભાગ લીધો છે. અમે પણ શ્રી ભારત શારદા મંદિર તરફથી શિવ ચાલીસા ગાયા છે. અમે અમારા બાળકોને લઈને આવ્યા હતા. હવે શિવ મંદિરમાં બધા જ હિન્દુઓએ આવવું જોઈએ અને આપણી ફરજ બજાવવી જોઈએ, કારણ કે ભગવાનનું, હિન્દુ લોકોના ભગવાનનું ઘર છે, તો બધાએ ઉત્સાહથી આવવું જોઈએ. નાના બાળકોને પણ લાવવા જોઈએ. આપણે ભારતીયો છે અને ભારતીયોએ આપણી ભાષાને ટકાવી રાખવા માટે મંદિરમાં તો આવવું જ જોઈએ. હવે આપણે આપણે હિન્દુ થઈને મંદિરમાં જઈને આપણા ઉત્સવો ઉજવીએ છીએ અને આપણે ઇન્ડિયાથી આવ્યા છીએ અને સાઉથ આફ્રિકામાં રહીએ છીએ. સાઉથ આફ્રિકામાં રહીએ છીએ છતાં પણ એમ જ લાગે છે કે ઇન્ડિયામાં જ છે, કારણ કે આપણે આપણા ધર્મને સાચવી રહ્યા છે. તો આવનાર પેઢીઓ પણ આપણી હિન્દુ ભાષાને ટકાવી રાખે અને હિન્દુ ધર્મને ટકાવી રાખે માટે દરેક વાલીઓ પોતાના બાળકોને તમે મંદિરે મોકલો અને ગુજરાતીના દર શનિવારે હનુમાન ચાલીસાના પાઠો ને બધું જ થાય છે મંદિરમાં. જો તમારા બાળકો જો આવશે તો શિવ ચાલીસા, હનુમાન ચાલીસા બધું જ બોલશે અને આપણી સંસ્કૃતિને એ લોકો ટકાવી રાખશે. તો હું બધા જ વડીલોને, સાઉથ આફ્રિકામાં રહેતા બધા જ વડીલોને નમ્ર વિનંતી કરું છું કે તમે મંદિરે આવો. તમારા પાસે નાના બાળકો હોય તો એ લોકોને ગુજરાતી શાળાએ મોકલો, તો આપણે આપણી ભાષાને પણ ટકાવી શકીએ. તો ભવિષ્યમાં એ લોકોના પણ બાળકો થાય તો એ લોકો એ લોકોના બાળકોને પણ ભાષા શીખવી શકે, તો ગુજરાતી શું છે એ લોકોને સમજણ પડે અને એ રીતે આપણે આપણો ધર્મને ટકાવી રાખીએ. અમે એ આપણા ધર્મને ટકાવી રાખવા માટે આજે જુદી જુદી સંસ્થાના લોકો અહીંયા રામેશ્વર મંદિરમાં શિવ ચાલીસા ગાવા માટે આવી રહ્યા છે અને બધા સત્સંગનો લાભ લઈ રહ્યા છે અને જમણવાળાનો પણ લાભ લઈ રહ્યા છો. તો સૌ વડીલો, આપ હજુ ઘરે બેઠેલા હોય તો તમે રામેશ્વર મંદિરમાં આવો અને શિવ ચાલીસાનો લાવો માણો. મારી સાથે નજીકમાં ભગવતીબેન ઊભા છે, તે પણ શ્રી ભારત શારદા મંદિરમાં ઘણા વર્ષોથી ગુજરાતી શાળામાં પ્રિન્સિપલ તરીકેની સેવા બજાવતા હતા અને ભગવતીબેનની બાજુમાં ઈલાબેન ઊભા છે, તે ઈલાબેન પણ અમારી સાથે ગુજરાતી શાળામાં પણ કામ કરે છે અને શ્રી ભારત શારદા મંદિર ઇંગ્લિશ શાળામાં પણ અમે સાથે જ કામ કરીએ છીએ. નમસ્તે આપ સર્વને.
ને કોકિલાબેન, તમે ઇન્ડિયામાં ક્યાંથી?
હું ઇન્ડિયામાં વ્યારાથી આવી છું. હું 36 વર્ષ થયા સાઉથ આફ્રિકામાં રહું છું.
વ્યારા એટલે તો હવે તાપી જિલ્લો ને?
હા, તાપી જિલ્લો.
હા, સરસ. અને આપણી માતૃભાષા ગુજરાતીને ટકાવવાનો પ્રયત્ન કરતા છો તમે બધા, સંસ્કૃતિને, એ માટે તમને બધા વડીલોને નમસ્કાર. અને ઈલાબેન, ભગવતીબેન, ઈલાબેન પણ છે આપણી જોડે, તો એમની સાથે પણ આપણે વાતો કરીએ શિવ ચાલીસા વિશે.
સાઉથ આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz Gujarati news.